अपने कान में ईयरफोन्स डाल लो, क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
તો હેલો, જય માતાજી મારા ભાઈઓ, ફરીથી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એચપી ટેકનિકલની અંદર. આજે આપણે શીખવાના છીએ લગન જેના આવતા હોય તેના માટે કમિંગ સૂન સ્ટેટસ એડિટિંગ કરતા સૌથી અલગ સ્ટેટસ થવાનું છે. તમે ચાર ફોટા અપલોડ કરીને સ્ટેટસ એડિટિંગ કરી શકો છો. આ વાળું સૌથી પહેલાં તમે ડેમો વિડીયો જોઈ લો.
ચલો, વન ટુ થ્રી, ભાગો ભાગો ભાગ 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 ભાગ.
आप दो ना, आप दो ना।
क्यों हिला डाला ना?
તો તમે હમણાં જે પ્રકારનું વિડીયો જોયું તેવું આજનો વિડીયો એડિટિંગ કરતા શીખવાના છીએ મારા ભાઈઓ, લગનવાળું. સૌથી પહેલાં તમે યાર વિડીયોને અત્યારથી કરી લો એક લાઇક, ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા બીજા વિડીયો આપણી ચેનલ પર આવે તમને નોટિફિકેશન મળતી રહે. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
તો અહીંયા સૌથી પહેલાં આપણે અલાઇટ મોશન એપને ઓપન કરશું, તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે જવાનું છે પ્રોજેક્ટની અંદર, ત્યાં તમને બે પ્રોજેક્ટ જોવા મળશે. એક છે જેનું નામ છે ફોટો એડિટ અને બીજું નામ છે ફૂલ પ્રોજેક્ટ. સિમ્પલ તમારે ફોટો એડિટ વાળો પ્રોજેક્ટ છે તેને ઓપન કરવાનો રહેશે. તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, જોઈ શકો છો. હવે આ રીતે ઇન્ટરફેસ જોવા મળે, તમારે સિમ્પલ નીચે આવવાનું છે. નીચે તમને ઓપ્શન જોવા મળશે અહીંયા ગ્રુપ એન્ડ માસ્ક, જોઈ શકો છો. ગ્રુપ એન્ડ માસ્ક ઓપ્શન જોવા મળશે, જે તમને ચાર ફોટા જોવા મળશે. સિમ્પલ તમારે અહીંયા ગ્રુપ ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા એડિટ ગ્રુપ પર ક્લિક કરવાનું રહેશે આ રીતે. હવે તમારે સિમ્પલી તમારો જે ફોટો હોય તે અહીંયાથી અહીંયા એડ કરવાનો રહેશે. તો તમે અહીંયાથી કોઈ પણ ફોટો તમારો એડ કરી શકો છો. સિમ્પલી હું અહીંયાથી કોઈ પણ એક ફોટા પર ક્લિક કરીને અહીંયાથી એક ફોટો એડ કરી લઉં છું. તો અહીંયાથી આપણે ફોટા પર ક્લિક કરશું, ફોટો આ રીતે જશે. ફોટાને તમારે કરી લેવાનું છે રોટેશન, અહીંયાથી નેવું રોટેશન કરવાનું રહેશે કંઈક આ રીતે. સિમ્પલ તમે રોટેશન કરો એટલે આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે ફોટાને પકડવાનો છે, ફોટાને કરી લેવાનો છે નીચે કંઈક આ રીતે. આ રીતે ઇન્ટરફેસ જોવા મળે. હવે તમારે ફોટાને થોડુંક અહીંયાથી આ રીતે પકડવાનો છે, આ રીતે નાનો કરી લેવાનો રહેશે ફોટો, જોઈ શકો છો. જે રીતે હું ફોટાને નાનો કરું છું તેમ તમારે ફોટાને આ રીતે પકડીને નાનો કરી એડજસ્ટમેન્ટ કરવાનો રહેશે, બરાબર. તમે તમારી રીતે અહીંયાથી એડજસ્ટમેન્ટ કરી લેજો આ રીતે. હવે આટલું કર્યા પછી આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, જોઈ શકો છો. અહીંયા ફોટાને કરી લો તમે સિમ્પલી કોપી લેયર, ફોટાને કોપી લેયર સિલેક્ટ કરાવી બેક આવો, બેક આવ્યા પછી તમારે અહીંયાથી ગ્રુપ જોવા મળશે બીજું, બરાબર, ગ્રુપ માસ્ક બીજું, તેના પર ક્લિક કરો, એડ ગ્રુપ પર ક્લિક કરો. સિમ્પલી અહીંયા આવવાનું છે અને અહીંયા તમારે સિમ્પલી પેસ્ટ લેયર સિલેક્ટ કરો. બેલો ફોટો અહીંયા આવી ગયો છે. આ ફોટાને તમે નીચે સેટ કરી લો કંઈક આ રીતે, જોઈ શકો છો. આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે જોઈ શકો બે ફોટા અહીંયા આપણા આવી ગયા છે. આ રીતે બે ફોટા આવ્યા પછી સિમ્પલ તમારે ગ્રુપ એન્ડ માસ્ક એક પર ક્લિક કરો, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા એડ ગ્રુપ પર ક્લિક કરવાનું રહેશે. સિમ્પલ તમારે પ્લસ મીડિયામાં જવાનું છે અને જે પણ છોકરીનો ફોટો તમારે એડ કરવાનો રહેશે તે તમારે અહીંયાથી ફોટો એડ કરવાનો રહેશે. સિમ્પલી આપણે ફોટો શોધી લઈએ છીએ. તો અહીંયા આપણે ફોટા ઉપર આવી ગયા છીએ. અહીંયાથી તમે કોઈ પણ અહીંયાથી એક ફોટો સિલેક્ટ કરી શકો છો. તો આપણે અહીંયાથી કોઈક એક ફોટો સિલેક્ટ કરશું, તો આ વાળો ફોટા સિલેક્ટ કરશું. ફોટાને થોડું રોટેશન કરી લઈશું, બરાબર. રોટેશન આપણે નેવું નથી કરવાનું આ વખતે, તમારે સિમ્પલી અહીંયાથી એંસી ઉપર રોટેશન કરવાનું રહેશે, બરાબર. આ રીતે એક્યાસી એંસી પર રોટેશન કરવાનું રહેશે કંઈક આ રીતે. ફોટાને પકડીને ફોટાને લઈ લો નીચે કંઈક આ રીતે. હવે આ રીતે જોવા મળે, ફોટાને છે સાઈડમાં આ રીતે ખેંચી લો, જોઈ શકો છો. આ રીતે ખેંચ્યા પછી ફોટાને નાનો કરી લો આ રીતે.
અને ફોટાને અહીંયા સેટ કરી લો ઉપર કંઈક આ રીતે. હવે આ ફોટા ઉપર ક્લિક કરો અને ફોટાને કરી લો અહીંયાથી ફરીથી copy layer. Copy layer select કરવા બે કાઉન્ટ રહેશે. બે કાયા પછી તમારે અહીંયાથી એક ઓપ્શન જોવા મળશે, ત્રીજું ગ્રુપ લેયર, તેના પર ક્લિક કરો. આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. એડિટ ગ્રુપ પર આવી, સ્ટાર્ટિંગ પોઈન્ટ પર આવી, સિમ્પલી અહીંયાથી જે આપણે અહીંયાથી ફોટો કોપી કર્યો છે એને પેસ્ટ સિલેક્ટ કરી લેશું. ફોટાને અહીંયાથી પકડીને આ રીતે સાઈડમાં સેટ કરી લેશું અને બેક કરી લેશું. જોઈ શકો છો આપણા ફોટા અહીંયાથી સિલેક્ટ થઈ ગયા છે, બરાબર. આટલું કર્યા પછી હવે તમારે નીચે આવવાનું છે. નીચે તમારા ઓપ્શન જોવા મળશે, અહીંયા એક આંખનો ઓપ્શન બંધ છે, બરાબર. તેના પર ક્લિક કરો, આ રીતે બેકગ્રાઉન્ડ બની જશે. આ રીતે બેકગ્રાઉન્ડ બને પછી હવે થોડું બેકગ્રાઉન્ડનો આપણે એક પટ્ટો એડ કર્યો છે, તો સિમ્પલી તેના પર ક્લિક કરો. આ રીતે આંખનો ઓપ્શન ખોલો, આ રીતે એક પટ્ટો બની જશે. હવે ઉપર આ ઉપર તમને ઓપ્શન જોવા મળશે ઘણા બધા, જેમાં આપણે એક પીએનજી પણ એડ કરી છે, ટેક્સ્ટ પણ એડ કરેલો છે, એક પટ્ટી લાઈન પણ એડ કરેલી છે. આ રીતે ઇન્ટરફેસ જોવા મળી જશે. હવે તમે ફૂલવાળા ઓપ્શન પણ ક્લિક કરો, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે જે પણ અહીંયાથી જે વર્કનું નામ હોય તે લખવા માટે તમારે સિમ્પલી આના ઉપર ક્લિક કરવાનું રહેશે. જોઈ શકો છો અહીંયા સુનીતા વેટ્સ અહીંયાથી મયુર લખ્યું છે, બરાબર. જોઈ શકો છો તમારે અહીંયાથી કોઈ પણ નામ લખી લેવાનું રહેશે, તમારે જે નામ લખો હોય તે લખી લેશો. અને જે ફોન્ટ જોઈ શકો છો, ફોન્ટ આપણે એડ કર્યો છે અહીંયા સ્ટેપન ટાઈપ. સિમ્પલી આ ફોન્ટની લિંક તમને જોવા મળશે ડિસ્ક્રિપ્શનની અંદર, ડાઉનલોડ કરી શકો છો. રાઈટ પર ક્લિક કરો, ઓકે પર ક્લિક કરો, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. સિમ્પલી આપણે ફોટા પર ક્લિક કરશું, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયાથી ઉપર ક્લિક કરશું, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે અહીંયાથી એક્સપોર્ટ પર વિડીયો નથી કરવાનું મારા ભાઈઓ. સિમ્પલ તમને ઓપ્શન જોવા મળશે અહીંયા current frame as a P N G, simply તેના પર ક્લિક કરો, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આપણે એક્સપોર્ટ પર ક્લિક કરશું તો આપણો અહીંયાથી ફોટો છે તે સેવ થઈ જશે ગેલેરીની અંદર. જોઈ શકો છો આ રીતે ફોટો સેવ થઈ જશે ગેલેરીની અંદર. હવે તમારે સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે, ફોટો ગેલેરીમાં આવી જશે. હવે બેક કરશું, બેક કર્યા પછી આપણે અહીંયાથી આવવાનું છે ફૂલ લગન પ્રોજેક્ટની અંદર આવવાનું છે. આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા આવ્યા પછી તમારે અહીંયાથી ઝીરો પોઈન્ટ ઝીરો સેકન્ડ પર આવી છે, પ્લસના ક્લિક કરી અહીંયા મીડિયામાં જવાનું છે અને જે પણ ફોટો આપણે અહીંયાથી એડ કર્યો બરાબર તેના પર થોડું કલર ગ્રેડિંગ કરી લઈ અને આ ફોટાને અહીંયાથી એડ કરવાનો રહેશે આ રીતે. હવે આ ફોટો આપણે એડ કર્યો છે, ફોટાને ખેંચી લો છેલ્લે સુધી જેટલું વિડીયો હોય તેટલું આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આટલું કર્યા પછી સ્ટાર્ટિંગ કરવા આવવાનું છે અને ફોટાને ખેંચી લેવાનું છે છેલ્લે સુધી, જ્યાં આપણું અહીંયાથી તમને સોંગ દેખાય ત્યાં સુધી તમારે અહીંયાથી ખેંચી લેવાનું રહેશે. સોંગની ઉપર આ રીતે સેટ કરવાનું રહેશે. જોઈ શકો છો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળી જશે. જોઈ શકો છો આપણું વિડીયો અહીંયા બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે આપણું વિડીયો બની જશે. હવે સેવ કરવા માટે ઓપ્શન જોવા મળશે ઉપર ખૂણામાં, તેના ઉપર ક્લિક કરો, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયાથી વિડીયો પર ક્લિક કરો, અહીંયાથી એક્સપોર્ટ પર ક્લિક કરી વિડીયો સેવ કરવાનું રહેશે.